ચોક બજાર પોલીસ મથકની હદમાં આવેલા વેડ રોડ કુબેર પાર્ક સોસાયટીમાં જાનકી એપાર્ટમેન્ટના ફ્લેટને નિશાન બનાવી તસ્કરો લાખો રૂપિયાની મત્તા ચોરી કરી ભાગી છૂટ્યા છે. ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વેડ રોડ ખાતેના કુબેર પાર્ક સોસાયટીમાં જાનકી એપાર્ટમેન્ટમાં બીજા માળે રહેતા હીરા દલાલ રાહુલ ડાંગરે નોંધેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓના ફ્લેટને કોઈ અજાણ્યા ચોર ઇસમે નિશાન બનાવી ઘરમાં ઘૂસી બેડરૂમમાં મૂકેલા કબાટનો લોક તોડી કબાટમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા મળી છ લાખ અઢાર હજારથી વધુની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા છે.
ક્યાં રહેવાનું?
કુબેર પાર્ક સોસાયટીમાં જાનકી એપાર્ટમેન્ટમાં બીજો બીજા માળે બસો બેમાં. અમારું શનિવારે ઘર દસ વાગે અમે બંધ કરીને અમે બહાર જમવા ગયા. અમારા સાડુભાઈ ત્યાં મહેમાન આવેલા તો અમે જમવા ગયા, તો ચારથી પાંચ કલાક અમારું ઘર બંધ હતું. ત્યાંથી છ વાગ્યા પાછા પરત આવતા જે અમારા મહેમાન છે ઉપર આવ્યા બધા, અમે આવ્યા, મારા ઘરના આવ્યા અને જોયું તો કબાટમાંથી ચોરી થઈ ગયેલી હતી. અને પછી એને મને ફોન કર્યો અને હું ઘરે આવ્યો અને પછી અમે પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા ગયા ચોક બજાર, અને એની અમારી ફરિયાદ લીધી.
કેટલા રૂપિયા રોકડા હતા, કેટલા રૂપિયાના દાગીના હતા, કેટલા તોલા દાગીના હતા?
સાથે આઠ આઠ તોલા જેવું દાગીના હતા અને ચાર લાખ જેવું રોકડું હતું. અને પોલીસ કામ કરે છે અને કરતી રહેશે અને સંતોષ છે અમને, એનું કામ ચાલુ છે.
હાલ તો બનાવ લઈને ચોક બજાર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.